છે. હા, એ વક્તા શું કરશો લે? હા? કે વક્તા આ બાઈને જો તું માથું મટી જાય, આ દોરો આલ્યો હાલ? હાલ દોરો નહીં લીધો ને તો વક્તા ભલે એક દાડો આવીને દોરો લઈ જાઓ, દોરો બધું મટી જાય તો એક દાડો પોચ મહોડાથી દલપુરા જવું અમારે. તલાટી કર્યું પણ જ્યું નહીં. હા, દલપુરા, દલપુરા ભણતી ને સ્કૂલ તો દલપુરા ભણતી ને. પછી વખતા ત્રણ સ્કૂલો બદલી. ભાઈને પૂછો, કેટલી સ્કૂલો બદલોણી? હા, એટલે શરમમાં ના કહેતી હોય, ના હોય તો ના કહેતી.
પછી કોંતીભાઈ આવ્યા હતા તે ભેંસનો સોદો માર્યો.
હું માતા ગમે તે કહેતી હોય પણ ત્રણ સ્કૂલો તારી બદલોણી, ખરું કે?
પ્યારા છે.
હું ચામુંડા માતા બોલું. જગતમાં આ બાઈ ચોની છે, ચોની ને એ ઘેમર જોડે તમે વસ્તી જોડે એટલે તમે ઓળખતા હશો, હું મારો છોકરો ઓળખતી નથી.
ખુલ્લમ ખુલ્લમથી
એનો ચો પિયોર છે, ચો હાહરું છે, ચો રહેતી છે, કની દીકરી છે. આ જગ્યા ઉપર આવી એટલે મારે મટાડવાની ફરજ. મોલવી જાવું હોય તો ચોપડા વક્તા ભાઈને હાથી બધું જ દુઃખ મટી જા.
ખરું માં.
વક્તાભાઈના હાથી ચોપડા અઠવાડિયું. જો કદી આ ભાઈને પૂછો, આ પેલા ભાઈ તલાટીના ભાઈ અરવિંદને પૂછો, ભાઈના અંકિતને પૂછો, જો કદી આ મોલવી જો કદી તમારા એ હાથમાં આવી જાય તો બધું મોલવીનું દુઃખ મટી જાય. આ મોલવીને જે જુએ છે ને એ બધું એ મળી રહે.
ઈયોને ધૂંધા કરી નો, ઈયોને ધૂંધા કરી.
હા, અરે ધૂણતા તો કરવા જ પડે પણ મળી તો રહે કે. હા, અમારા પાસે તો કોઈ નહીં મળે પાછું, હાકર સિવાય કોઈ નહીં મળે.
મોલચાપ જાય તો લઈને આવે.
હા, પછી પ્રકાશભાઈ ઈદ આવે એટલે પણ અમારા પાસે કોઈ નહીં મળે પાછું. જનોઈ નોકરી પડશે કાળુભાઈ. એટલે જનોઈ જેવા રહેવું હોય તો મટન કે મટન વીરજી. હા, કોપણ માટે બની જવું પડે.
બોભણ બની જવું પડે. હા.
પછી પાવળીઓ છે પાવળો, આ પ્રકાશ ને એમ કહું કે મારું કરેલું છે એના પર પોણી ફેવરી નો શું ભાઈ નહીં. શું કીધું ગુલામભાઈ?
હોવે હોવે માં, સાચી વાત છે.
કે મારું ભગવાને સારું કરેલું તો એના પર પોણી ફરી વળી હોય. શું કીધું પ્રકાશભાઈ? આ તમારા દીકરાની, હા, આ રાજકોટ એક દાડો રાજકોટનું ટોપું બતાવ્યું હતું.
રાજકોટ છે.
માતાજી તમને.
ખરું કે રાજકોટના ટોકામાં લગ્ન કરવા ગયા હતા. એમાં મારા છોકરા ઓય બેસીને કીધું કે આટલી જગ્યાએ છો, આટલી જગ્યાએ, આ જગ્યાએ સારું છે, પેલે હોમી જગ્યાએ ઝઘડો ચાલુ હોય. એટલે હું માતા પ્રકાશ ભાળું કે આ ભાઈ રાજકોટ જઈને એટલે ચોક એ ગમે તો એડાના ભાગનો ખોરાક એના પેટમાં જતો રહ્યો એટલે તારા ઘરનું નાશ થઈ ગયું. આભડછેડથી થયું. આજ હું માતા કહું છું
રાજકોટ તો પણ ના નથી પાડી માતાએ?
ના પાડી પેલી માતાજી ના કે નથી હારી ગયું.
રાજકોટ જવા ના પાડેલી માતાએ.
ના કીધું હતું ત્યારે પછી કીધું.
એટલે સગાઈ છોકરી એના ભાઈની સગાઈ હતી ને એટલે ગયા હતા.
ગમે તે હોય પણ
આગા હોય તો શું હતો આવે,
કે ભાઈ ગુલામ જવું પડે લ્યા, સમય સમય જવું પડે, પણ રજા લેવી પડે.
ગમે તે હોય માતાએ કીધું તું પણ ધ્યાન રાખજો એમ.
જઈ તો ભલે જઈ, વાંધો નહીં, પણ એને આગળ જઈ હતી એટલે એના પર આભડછેટ ચડ્યો હતો.
આગળની એ તો પછી આપણે ઓલું કરી નાખ્યું ને એટલે પછી અને પછી કીધું પૂછીને જજો, પણ આ હવે એમને હતું કે બોલાયા નહીં.
આભડછેટ ચડ્યો પ્રકાશ કે આ તો વીરજી બધા સમાજ સરખા, પ્રકાશ જેવું ઘર ચોખ્ખું ના હોય, બધા ચોખ્ખા ના હોય.
સાચી વાત.
એટલે મારા ના આ મેલવાડને મેળ નહીં આવતો.
બધું આપણા જેવું ના હોય ને.
વીરજીભાઈ જો તાણે હવે વધાવો તમને મળી જાય તો તેરસ ચોથી રાખશો, ચીવ બાજુથી રાખશો. નોનજીભાઈ શક વધાવો કલમ તૂટતી નહીં કે? જબરભાઈ જૂઠું ના બોલો, ખબર રાખજો. વીરજીભાઈ શોગા હું જબરી નથી, મારો રોમ જબરો હે. પણ શોગા તમે ફોન કરીને કહો કે આવજે રા, પણ તમે હોય ચેહરને તેડું હાલવા આવજો, લે ચેહર આવશે તમારું કામ કરવા. કાળું તમારી ઓનલાઈન પર આ ચેહર નહીં આવે લે, હું ચામુંડા કહું. એ તમે તેડું લઈને આવજો તે ચેહર આવશે ને તેરસ નું તમારું પગથિયું પકડે. અને જગતમાં જો કદી ચાર વાળી લાઈટો ન બતાવું તો મારું નામ માતા નહીં લે. ભાઈ એને જોઈતું જ તો આટલું.
હજી તો છોકરો તો અમદાવાદથી આવે છે.
પરીક્ષા આલશે તો પાસ થઈ જાય. સોમાજી મજા કરો, તમે બધા જતા રહો. લ્યો તમારો ભગવાન જો હમો હોય તો એક જ વધાવો બનાવો.
તમારા બધા શું આવશે?
જો તારે મજૂરી કરો,
અને
આવી ગયો હારો કહેવાય.
પણ આ સોકાથી શેઠા રહેજો.
હા.
છોકરાથી શેઠા રહેજો ને કે બે જણા લડો ને. શું કીધું? એક વધવા વાળો ને એક છોડવા વાળો, બે ભેળા થાવ નહીં મેળા. દશરથભાઈ, જો મજા કરો, તમારે જાવું જો, પણ ભાઈ એક દાડો માતાનો તેડું
વાત સાચી વાત. એક ઉતાર ને કઈ
ઓળખા નહીં એવું શું કદાચ.
ઉતરજો, સમય સારો લેજો. અને આ દેવનો ન્યાય કર.
એક કાપવા વાળા ને એક જોડવા વાળો.
અત્યારે તો તારું શરીર તો વગર થઈ ગયું ને કે વળીએ તો એ હવે ભાઈ થઈ જાય, પછી પકડાશે નહીં. આવો એટલે આવો ના આવરાય, એ તો રીત હોય છે દેવની કોક. હા, એ છોકરો છોકરો જ બધું બધું થઈ જાય.
એ તો આવી
તમે તારે લડાજો મત હો ભાઈ. ઘરમાં ઝઘડા હોય તો મારે મેળ નહીં આવે, ઝઘડા ને મારે મેળ નહીં આવે. અમરભાઈ, આટલો વધાવો આલવો છે ભગવાન જો બનાવે સારું તો શક. એટલે તમારા ઘેર મજા ને તમારા ભોણાના ઘેરે મજા, અરે હગાના ઘેરે મજા. બરોબર ભાઈ, કે મારા આટલો સારો આશીર્વાદ આલવો તો એટલે હું તમને રોજ યાદ ભાઈ, તમારા ઘેરે મજા ના કુંવાસીના ઘેરે મજા. તમારા દવાખાને હું ચેહર ચામુંડા હોર રાખ્યું લે. શું કીધું? હું ચેહર ચામુંડા તમારા દવાખાને હોર રાખ્યું. એ એક દાડો પોણીના ઢાળે પોણી ઉતરી જાય છે. શું કીધું કીર્તિ? કીર્તિ ગભરાતો ને ગોડા, બધું સારું કરી આલ્યું, સારું કરી આલ્યું. હું ચામુંડા ચેહર મળીને સારું કરી આલ્યું. એ એક દાડો કીર્તિ જવાય તો આશાપુરી જઈ આવજો. એક દાડો આશાપુરીનો ઓટો મારી આવજો, એટલે વળી દુઃખ દબતું થઈ જાય. વીરસંગભાઈ, શું છે?
હા, બસ હવે બેહારવા છે.
હા, એટલે તમને બેહારો કે વીરસંગને બેહારો કે કને બેહારો?
બિહાર અહીં મારા. અરે મારા તો બિહારમાં અહીં હવે.
મારા જ બેહારવા છે.
મહારાજ બેહારો તો ગોમાની હોજી આવો, જોશી બેહાર દો ખાડો કરી.
હા, જોશી તો ગોમ શું બનાવવું છે?
ગોમના તો ચી બિહારમાં અહીં કે કુંવર અહીં છીએ.
હા,
હિતેશભાઈ, મહારાજ એટલે બોપણ
એવું ના આપણે તો
કે આ તો કે બેહારવા આવે તો નોંધીને બેહારો કે વીરસંગને બેહારો, કને બેહારો?
બે બેહારવા.
બિહારો તો સારા, ઈવન બિહારો તો સારા.
હા,
એ તો બેહી તો ના પાડે.
મારે તો કોઈના બેહારવા નહીં, હેડતા કર્યા એટલે ઓછા. હે ભાઈ અશોક,
ના ના ભાઈ, ઘણું ઘણું ખૂબ.
ના ના, સાચી વાત છે.
આ હેડતા કર્યા એટલે હારા નહીં.
હે
અરે હેડતા આવડે તો
હેરતા નહીં, માતાજી ખૂબ આવ્યું,
કોઈ નકા કોઈ મશહૂર ઉડતા હોત મોચામાં કોઈ સેવાય કરનારું ના હોત.
સાચી વાત છે. કોઈ ના હોય ના રહેવાનું.
હા,
ખૂબ આવ્યું.
બધા બધા તૈયાર.
ખૂબ આલ્યું હે પણ ભાઈ
બધું ક્યાં ત્રાસ અમે
અમારે બીજા ચોક કોઈ કહેવાનું
પણ મારું કહેવું વિષય એવું છે
હા,
કે આટલો વધાવો ભગવાન બનાવે.
મને ખબર પડશે
છે તો ખરી.
મારું ચામુંડાનું કહેવું એટલું છે છે
છે.
શું નંબર ખૂબ પાડવાના
કે હું વિષય એટલું કહું છું કે ઓટો
નવ કણ છે.
નંબર ફોન નહીં ભાઈ.
કદી હેડતી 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 આ ચેહર જો કદી બહુ જવાની ઓટો મારો, એ જગ્યા બતાવે એટલી જગ્યા પહેલી તો ખાલી કરો લે,
હા,
પછી સારો પુરાવો લઈને મુહૂર્ત જોઈને પછી તમે આ ગોગ બેહારો.
એમ
ચાલે છે હજી ચાલે ચાલે પછી
તમે ગુલામભાઈ જેવાના રમાને બધાને બોલાવશો પણ એ લાગે ઉકેડો પડ્યો છે લે.
કને મને મને મને
અશોક
આગળ તો તારીખો સાચી હતી.
અંદાજ
ભુવા તો બોલાવશો પણ એ જાહો એટલે ઉકેડો પડ્યો છે, કોઈ નહીં હોય એટલે ઉકેડામાં તો ગોગ નહીં બેહે.
શરતીની તારીખ પ્રમાણે તો હજી જાય, પણ હવે આગળ શું તારીખ છે એ તો કઈ ખબર નહીં.
ના જગ્યા બતાવવાની.
જગ્યા તો જે લેમડી કન કીધી હતી.
આ તો બધું ચિંતામાં દોડું થઈ ગયું.
એવું જ છે કે અશોક એવું લે
હવે હાલ બધું પડ્યું છે.
ઉકેડો જેવું જ છે ને, હાલ તો
હા
હા હા, હાલ
ઉકેડા જેવું જ પડ્યું.
હા,
નારિયેળ લખડા બધા પડે બરાબર. મારી કે હાથું.
હા, શું ના માંગી?
જે નક્કી કરો જગ્યા, અશોકને થોડું ફેરવવું પડશે જગ્યા, પણ ગોગો તો લેબડી જ બે છે. બિહારો ખૂબ મજા થઈ જશે, તમારું પૂન જાગશે. શું કહેવું નોનજી? પછી એક દાડો પછી ટેમ ગોગો બિહારો, પછી તમારા જૂના વાડામાં પોકો. જૂનો ઝઘડો તો જે વાડાનો છે એ તો બાકી જ છે, પણ જેમ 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 સુખ વેળા આવે નોનજી,
હા હા
આ લુગડામાંની જેમ જેમ મેલ જતો રહે તો જો લુગડું ચોખ્ખું દેખાય, મેલ હોય તો ચોખ્ખું દેખાતું નથી. વીરસંગ અમારું ચામુંડાનું એવું કહેવું છે કે વીરસંગ આજ ગરીબ છો, કાલ બે પૈસા કમાઈ બંગલોવાળા થો, આ ગોગાનું રટણ કરો, ખરું કહું મેં તો? હા, એટલે આવું છે. એટલે મારો તો ઉમેદને આટલી ઉંમરથી જ તો ઉમેદ તો ઘણા ટાઈમથી પહેલાંય હોય આવ્યા, હમણાં નથી આવ્યા, ઘણા વર્ષોથી આવું.
હા,
પણ ઉમેદને પાસે ચોય કોઈનો દોરડો ને છેલ્લે ઠાઢા પાડ્યા. મોમનોના ઘરમાંની દેવ લાઈન તો બેહાર્યો ચૌધરીઓને. અને ઉમેદને નહીં તો અત્યારે નોકરિયાત છે બધા, અત્યારે મજા જ છે. પણ ઉમેદના નિવાના બધું હવે ગળપણના ડાયપણને મેળ કહેવાય.
એવું ને એવું મેં કોકરી હમણાં કરી ને.
સાચી વાત.
એક કરી હું પણ નાખ્યા.
વાત આવી ભાઈ છે મદરાના પટેલીઓ, સારું થઈ જશે, પણ હમણાં થોડી હવળાશ રાખો. શું કીધું? હમણાં થાક લાગી ગયો ને લખમણભાઈ? હમણાં થોડા થોડા દિલ છોડી પૈણી જઈ, છોકરા પૈણી ગયા, કોમકાજ નીકળી ગયો. લખમણભાઈ અવળાશ કરે. લખમણભાઈ એક દાડો એવો ટેમ લેજો સારો, મા મહિનાનો ના મંદિર કરો, ઓછો બંધ કરીને મંદિર કરો. હવે મંદિરને રોડે રવડતું મત રાખો. ગોગો તો તમારો ગોગો અને માતા તો બેહી જ જઈએ, તમારો રખવાડો કરે છે. તમે જેવી શરત મેલશો ને એટલું કામ કરી આલે, જેવી તમે શરત મેલશો ને એવું કામ કરી આલશે. ખૂબ મજા થઈ જા, ખાલી મંદિર કરો. ગોગ તો તમારો બેહી ગયો. પછી રમા કોનથી
મામા.
કે હું માતા ચેહર બોલો કે ચામુંડા બોલો કે ગોગ બોલે, હિતેશભાઈ
સાચું માં.
હા,
આ ગાદીએ ધોણી જે ભગવાન બોલ્યો છે
બાર પાડીઓમાં.
વીરસંગભાઈ, પ્રકાશભાઈ તો ખબર છે કે ધરતી તો હલી પડી,
હાલી ભાઈ, હા, સાસુ.
હલી પડી ને આસો મહિનાની મારી પોચમ આવી
ખરું માં, હાલી હાલી.
તમે કીધું હાલી.
અને ધરતી તો હલી તો હલી, પણ બે વખત હલી પડી.
હાલી, હા.
તો બધું આ તો તમારે તો રોડિયા રાસમાં જ જતું રહ્યું.
ના, બે મહિના બે વખત લી, સાચી વાત.
હા,
બે વખત ભૂકંપ આવ્યો.
એ આ વીરજી બધા ભેળા કે માં જે જેની ધરતીનું પૂન એવું હે ઉમેશભાઈ,
ખરું માં.
હું માતા એમ કીધું હતું કે મહારાજે એવું કીધું હતું કે જે જેની ધરતીનું પુનાર્થ, પણ વસ્તી દોડતી થઈ જા તે અફઘાનિસ્તાનથી દિલ્હી સુધી, ખરું કે?
ખરું.
હે આખો ચીરકો લીધો લેવો તો ગુજરાતમાં, પણ મારા ભગવાને પુનાર્થ આડું કર્યું
સાચું.
કે હમણાં ગુજરાતમાં આફત આવી નથી, પણ પોહ મહિનાની પોચમ આવશે એના પહેલા એક વખત ગુજરાતમાં આવશે.
10 મહિના.
લાજ રાખજે માતા, બીજું શું.
પ્રકાશભાઈ નુકસાન નહીં થાય પણ આવશે ખરો. રાતે ઊંઘમાં જગાડશે ખરા, આવું કહું છું. હું જગતમાં ચામુંડા બોલું તો વેળાએ તમને એવી ખબર શું પડશે કે આ પટેલીઓ આ દેવ બોલ્યું તો કે ભૂવો ખાલી બોડીએ લાવતા હતા.
ખરું ખરું માં, સાચું.
અશોકભાઈ
ના માં, ભરોસો અમને તો વિશ્વાસમાં.
એ તો હાથ.
ઓકડા લસીને રાખો કે જો કદી તારીખ આલો ને તારીખે ના બનાવો તો પ્રકાશને તો ખબર છે.
બોલું એટલું પૂરું કરી આલું. જગતમાં વેળાનું દેવ છું.
ખરું.
ચેહર કહો, ચામુંડા ગણો, સિકોતર ગણો, હનુમાન છે મારો ધોકાવાળો. જગતમાં હું સુંધાની માતા છું.
સાચું.
જગતમાં જો કદી રમા કહું, જો કદી ના પૂરું કરું કોનથી તો મારું નામ માતા મટી જાય.
વિશ્વામાં ભરોસો, વિશ્વામાં.
હે રમા ગોડા હતા, હાવ ગોડા હતા.
સાચું, વિશ્વામાં. સાચું.
કોનથી રમો ગોડા હતા? હે ગોડા હતા કે નતા?
હતા હતા.
હે ગોમમાં કોઈ શેકણી ન લે. રમો આવા શેટા હેડ લે. આજ રમા વાહ વાહ છે આખા 500 ઘરોની વસ્તી.
સાચું.
આજ તો કોનથી મોન છે, પાઘડી અમર છે.
ખરું. સાચું.
આજ તો રમાની એ હું શહેર જ ચામુંડાઈ બંધાઈ.
સાચું. સાચું, ખરું માં. સાચું.
આજ પાંચ માણસો એ રમાને પૂછ્યા વગર ડગલું ભરતા નથી.
સાચું.
બોલો ભાઈ.
સાચી વાત છે માવડી છે.
હા,
ખરું.
હા, સાચી વાત.
મોટા તો બનાયા છે પણ રહેજો વગર.
મત મતી.
શું કીધું? વળી ગોડ પણ ના આવે.
કરો જ એવું વડપણ એવું કરવાનું માં કરવાય નથી, કરો જ ના શું કરો.
હા, ખરું કે કોનથી?
હવે વાંધો નહીં.
હા,
હા,
કોનથી તો હજી માહિતી પડી કે ના પડી?
એ તો હું કે હું પાડી માહિતી રસ્તા રસ્તા પાડી.
વાટીમાં પડી. કોનથી તો ભોળો ભગત છે, પણ કોનથી ખબર ના પડી કે આ ગોડા કેમ કેવરાય.
સાચી વાત.
એ મારી ભાષામાં હું ગોડા કહું છું.
ખરું વાત.
કે આ મૌલવીએ કહે કે આવા પટેલિયા અહીં
સાચું.
મૌલવી લ્યો ભગવાન આટલો તમારો અલ્લાહ ઓલિયો દાતર વધાવો બનાવે. હું દેવ છું ને તો બધા માટે હરખું છું. શું કીધું?
ગણજો.
વેણ છે ને,
કે હું બધા માટે હરખું છું
વેણ છે, વેણ.
એટલે વધાવો જુઓ છે ને.
વેણ છે.
વેન્સ. વેન્સ.
તો કદીક વેળાએ આ મૌલવી ઠૂઠું પકડી બેઠા છે. હું ભગવાન હવનું સારું કરે. આ જગ્યામાં તો રોમ એમ કહે છે કે કોઈને તિરસ્કાર નહીં આલું. આ જગ્યા તો હિતેશભાઈ એમ કહે છે કે કોઈને હું તિરસ્કાર તો નહીં આલું, પણ કોઈક હારા મોણસ લાઈન ભગવાન જો કદી એટલું એ જો કદી તમારો પીર કોઈ જૂનો હોય દાતાર હોય જો કદી એટલું પૂરું પાડતો તો હજી એ વધાવો હાલે, વધાવો હાલે ભાઈ.
સાચું.
હે
ફેદક ભાઈ, ફેદો ફેદો.
શું છે લે ભાઈ વીરસિંહભાઈ?
રમા ગણજો.
એટલે આટલી વાર તો ભુવા થઈ ગયા હોય,
અલ્યા હા, ખાલી ફેદવાનું હતું,
નહીં આવડતું.
આખી દુનિયાના ભુવા ફેદી નો છે, રેડ કોળી ના મેલ્યા ભાઈ.
હવે
હા
ખાલી ફેદવાના હતા.
હવે ચશ્મા એવું નહીં પડતું.
ભાઈ શું બતાવો છે?
વધાવો વધાવો
છે કે મૌલવી કોક ડાયો બોળો મોણસ લાઈને આ વિધિ કરાવજો તો તમારો અલ્યાણ થાય હોય બેઠે નહીં મેળાવે.
છે બધા.
શું કીધું? ખબર પડી કે ઉમેશભાઈ ખબર પડી કે?
માણસ એ તમારે ખોળવાનું છે તો
હા, કોઈ ડાયો ભોળો કોઈ કરતો હોય એવું મોણસ હોળીને કરાવજો પૂરું તો ઠકોણું પડશે.
હું કોને ખોળવા જાઉં? કોણ છે એ તો ખોડી આલ,
નકર 365 દાડા હોય બેસી રહ્યો તો તિરસ્કાર તો હું નહીં હાલું આ ધરતી ઉપર, પણ બેસી જ રહ્યો.
પણ માણસ ખોડી આલીને કરી આલો.
વખતો ભાઈ બેઠા
એ હોય વખતો ભાઈ હોય કે રમો ભાઈ હોય, હે ગુલામભાઈ હોય, મારે એને તો કયો મતલબ હોય?
આ ભક્તો ભાઈ છે ને, ભક્તો ભાઈ કે રમાભાઈ,
તમે મોણા ખોડી આલો.
સાચું.
આ વખતો ભાઈ શિક્ષક હતા, શિક્ષક હતા. હે, એનો દીકરો તલાટી છે.
હા હા.
આ વખતો ભાઈને આદિવાસી તો ગોયાના પહાડ આકાશમાં ઉપરથી ચકલી જતી હોય ને પક્ષી તો નેચું ફટ કરીને પડી જાય. અંગે તમે તો કદી તમારી ઉંમર નાની છે, તો એ વાત સાંભળેલી છે, તમારી ઉંમર ઓછી છે.
ના, વાતો હોભળી.
કે રમા આમ જાય ને એટલે પટી જોઈએ, પક્ષીને ભય પડી જવું જોઈએ. એટલે હું કહું કે મૌલવી વક્તાભાઈને પકડી લો, ભોખરો કોક હુજી લે છે, ચકલું પાડે એ કોમ કરી કે. અને બે તમે એક થાવો ને તો ભલે એક થાળીમાં જ ખાજો, એ મને નડે નહીં.
સાચું.
શું કેવું પ્રકાશભાઈ, આ કાઢી નો કઈ વાત નથી. આદિવાસીઓને પૂછો, આટલા બધા શિક્ષકો સાહેબો છે, પણ એના ગામમાં જવું ને તો ડર છે. ગામમાં ઘેર વાત નહીં કરવાની, મેં આટલા ગીજામાં પૈસા લઈને આવ્યા કે બીજા દાડે લાશ હોય. વક્તાભાઈને પૂછો.
કાઠું છે, કાઠું.
હા
એ તો હાલે કાઢો.
કાઠું છે.
હા, કદી પ્રકાશભાઈ 50,000 લઈને ગયા હોય તો મહિનામાં તો માણસ મોદો થઈને તો દવાખાના પૂરો થઈ જાય, સાફ થઈ જાય. આવા વક્તાભાઈ, આવા એવા આ તંત્ર મંત્ર વાળા માણસો છે તમારા,
હા, છે છે ખરું.
એવી વિદ્યાઓ પડેલી પથરે પથરે. પ્રકાશભાઈ, તીર્થી પોકાય તો તીર્થી, ના તીર્થ તો બીજું તીર્થ.
ચાવી મારા પાસે તે હુરો પર પંખા કરી. હા હો,
વીરસિંહભાઈ, આ કાઢી નાખે એ વાત નથી પાછી.
અને હુરો પર હું આવું હો.
ઉમેદભાઈ, આદિવાસીઓ પણ એટલું દેવ છે, તમારા જમીનમાં દાટી નાખો ને તો 10 દાડે બહાર નીકળો તો જીવતા જ નીકળો.
તું બેઠો માતાજી કે બેહો ઘડી વાર, પવન ચાલુ હાલ, પણ ભૂલી ગયો હો.
જીતેશભાઈ, જમીનમાં ખોહી કાલે જીવતો ને જીવતો માણસ મોય જતો રહે, જાદુ મંતરથી ઢોકી દે.
કોઈ વાંધો નહીં, હોઈ જાઓ, કોઈ વાંધો નહીં, હેડો હું આવું થોડી વાર રહીને આવું.
10 દાડે કાઢે તો એવો ને એવો મોલવી જીવતો નીકળે. હું સાચી વાત લે, હું માતા કહું છું, સાચી વાત, ગપુ વાત નથી.
ના ના, સાચી વાત હે. હા, સાચી વાત છે. વાત 100% સાચી હે.
એ જગતમાં પહેલા તો ગુલામ એના ધણધારના ભુવા જતા ને ભુવા જોતા પેલું બાજુ ના જતા, નકર ભુવાને હુલ્લોમ ઢોકી દેતા.
ના જાય કોઈ. સાચી વાત હે, ના જાય કોઈ. કાઠું.
ભુવા પોકણા વક્તાભાઈના ઘરમાં બેઠા હોય ને તો પેલો બાજુ વાળો એવી ક્રિયા કરે ને તો પેલો ભુવો ચોંટી જાય, ખાટલે ખોતો ભોય ચોંટી જાય.
એની જ ચોટી જાય. સાચી વાત હે.
આવું પાર થતું પેલા.
ભલે આવે ન તોય.
ના ના, હાલે છે.
હું માતા કહું છું, હાલે કરનારો તો કરે જ.
શું મળે મારે બધી બધી દુનિયા આપે હો.
આ તો મૌલવી આ ડરના મારે આટલા આયા ઓઠે ઓઠે ને કે બાકી હાલે ગયો ને આવડે તો છે બધો નહીં.
હું લાવી નાખે બાપડો.
પૈસા થોય પણ થોડા થોડા થોય, એકી દાડા પૈસા ના લે, થોડા થોડા લે.
મંડળી કરવી પડે.
આ મંડળી કરવી પડે.
મંડળી કરવી પડે.
ભજન મંડળી કરવી પડે. તે રમા આ ભગવાન આ વેળાએ વધાવો બનાવે. આ પોચમ મારી પૂરી થઈ ગઈ પોચકણમાં.